ભાવનગર માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે ભારે રસાકસી જોવા મળી છે. બાદ ભાજપનો ભગવો લહેરાયો હતો, જેમાં ખેડૂત પેનલની 10માંથી ભાજપ કોંગ્રેસને 5-5 બેઠક, વેપારીની 4 બેઠકોને સરકારી 3 મળી કુલ 17માંથી 12 બેઠક સાથે ભાજપે યાર્ડમાં સત્તા હાંસિલ કરી છે. એક દાયકા બાદ ભાવનગર માર્કેટિંગ યાર્ડની ચૂંટણી થતા ખેડૂતોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખેડૂત વિભાગની 10 બેઠક માટે 23 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. તેમાં સોમવારે નોંધાયેલા મતદાન કુલ 816 સભ્યો પૈકી 786 સભ્યોએ મતદાન કર્યું હતું. આમ એક દાયકા બાદ થયેલી ભાવનગર માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં 96%થી વધુ મતદાન થયું હતું. 786 મતોમાંથી 75 મતો રદ થયા હતા. સવારથી જ માર્કેટિંગ યાર્ડ ખાતે મતગણતરીમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો કસોકસ બેઠકો મળી હતી અને સૌથી વધુ મત મેળવવા પ્રથમ 10માં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોનો સમાવેશ થયો છે.
છેલ્લા ઘણા સમયથી માર્કેટિંગ યાર્ડ બાબતે ખૂબ બધી વાતો થઈ રહી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ કે એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતી નહીં શકે, પણ ભારતીય જનતા પાર્ટીના ઘોઘા તાલુકા અને ભાવનગર તાલુકાના કાર્યકર્તાઓએ અને અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ અને ખાસ ભાવનગર મહાનગરની ટીમ એ જે સહિયારો પ્રયાસ કર્યો અને એ પ્રયાસથી આજે ખેડૂત વિભાગના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે એ વિજયી બન્યા છે. એમાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ખૂબ બધી મહેનત રહી છે.
માર્કેટયાર્ડની ખેડૂત પેનલની ચૂંટણી હતી, એમાં 5 બેઠક ભાજપને આવી છે, 5 બેઠક કોંગ્રેસને આવી છે. અમારી આખી આખી પેનલ આવવાની અમારી ગણતરી હતી અને પેનલ અમારી આવે ખરી, કારણ કે અમે ખેડૂતો માટે વર્ષોથી કામ કરીએ છીએ. 22% મહેકમથી અમે કામો માર્કેટયાર્ડમાં કર્યા છે. ખેડૂતોને 24 કલાકમાં 12 કલાક સુધી ગમે ત્યારે મળી શકીએ છીએ. ત્યારે અમને એવી અપેક્ષા હતી કે અમારી આખી પેનલ ટુ પેનલ છૂટાઈ જશે, પણ કેટલાક લોકોએ ક્રોસ વોટિંગ કર્યું, કેટલાક લોકો મતલબમાં ફસાઈ ગયા, કારણ કે ભાજપની આગળ અત્યારે પૈસાનું જોર છે અને લગભગ 25-30 ટકાના જમવાનું આન તેન બધું, અને ખેડૂતો પણ અત્યારે મતલબી સ્વાર્થી થઈ ગયા છે. કારણ કે હું ખેડૂતનો માણસ છું એટલે મને ખબર છે કે માણસોને જમાડે અને કંઈક પૈસા થોડા ઘણા આપી દે, 1000, 2000, 5000, એટલે માણસો મતોમાં ફેરફાર કરી નાખે છે. જ્યારે અમારી વર્ષોથી પદ્ધતિ છે, 97થી હું માર્કેટ યાર્ડમાં ચેરમેન તરીકે કામ કરું છું, તો અમે કોઈ દિવસ જમવાનો કાર્યક્રમ રાખ્યો જ નથી કે કોઈ દિવસ કર્યો નથી કે કોઈને એક રૂપિયો ક્યારે આપ્યો જ નથી. અને જે ભાજપવાળાએ એ પદ્ધતિ કરી, એ પદ્ધતિ પ્રમાણે એને એમ હતું કે ભાઈ ના ના, અમે આખી પેનલ કરી દઈશું, પણ અમે ભાજપને તો ચોખ્ખો ફાયદો જ છે, કારણ કે એ જે પૈસાથી અને લાલચોથી જે જમાડવાથી જે મત લીધા છે, મને ખબર છે કે આ ભાજપમાંથી એકે આગેવાન ખેડૂતો માટે અહીંયા હાજર રહેવાનો નથી, એ મારી ગેરંટી છે. કારણ કે ખેડૂતોનું કામ, આ માર્કેટ યાર્ડનું કામ બહુ બહુ પ્યાદું કામ છે, બહુ લેન્ધી કામ છે. અને એવો આ સામેની પેનલમાં તમે એક એક માણસ જોશો તો કોઈને પેટ્રોલ પંપ માલતો છે, તો કોઈને કોન્ટ્રાક્ટ હશે કે કોઈને ટોલ નાખવો હશે કે કોઈક હશે તો કંઈ એને કંઈ ખબર નહીં પડતી હોય, આ ટાઈપના માણસો છે. જ્યારે અમારી પેનલમાં બધા ખેડૂતલક્ષી માણસો, સારા માણસો, ખેડૂતોના પ્રશ્નો સમજે એવા માણસો, અને હું પણ અહીંયા ખેડૂતોના કામ ડાયરેક્ટર તરીકે પણ કરશું અને આ માર્કેટ યાર્ડમાં સાફ સફાઈના જે કંઈ પ્રશ્નો છે એના માટે પણ અવાજ ઉપાડશું. અને કરપ્શન બરપ્શન કરશે કે આ બધો બદલો લેવો, કારણ કે ખર્ચો કર્યો એટલે એને એમ ક્યાંથી લઈ લઈશું, પણ એ પણ અમે નહીં થવા દઈએ. અને આ માર્કેટ યાર્ડનું અમે પૂરેપૂરું ધ્યાન રાખશું, ખેડૂતોનું ધ્યાન રાખશું. ખેડૂતોનો મારે મતલબ એટલે કહેવો પડ્યો કે બધા ખેડૂતોને ખબર છે કે ભીખાભાઈ જાદડિયા અહીંયા આખો દિવસ મળી શકે છે, જ્યારે ભાજપના આગેવાન કોઈ મળી શકે એમ નથી, એ બધાને ખબર છે. પણ કોઈને આમાં કેટલાક મતદારો એવા હોય એટલે એ બધો ફેરફારો થયા અને અડધી સીટો અમારી થોડાક મતે ગઈ.